તો દર્શક મિત્રો, આજે આપણે જશું ભરૂચ જિલ્લાના નર્મદા નદીના કાંઠે આવેલ કબીરવડ. શું ટિકિટની પ્રાઇસ લખેલી છે. હેલો દોસ્તો, નમસ્કાર, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ગુજરાતી બ્રધર બ્લોગમાં. દર્શક મિત્રો, ઘણા સમય પછી આપણે પાછા આ વિડીયોની અંદર મળ્યા છીએ. તો દર્શક મિત્રો, આજે આપણે આવી ગયા છીએ કબીરવડ અને મંગળેશ્વરની બાજુ થઈને નર્મદા નદીના કાંઠે થઈને બોટમાં બેસીને તમારે સામેની બાજુ જવાનું રહેશે અને કબીરવડ ત્યાં જઈને જોવાનું રહેશે, તેને નિહાળવાનું રહેશે. તો તમે જોઈ શકો છો, આ છે નદી અને સામેની બાજુ આપણે જે કાંઠો દેખાય છે, આપણે ત્યાં સુધી જવાનું છે. અને આ જે રસ્તો બનાવેલો છે તરાપા ગોઠવીને, તો એ તરાપા ઉપર થઈને આપણે આગળની તરફ જાશું અને સામેની બાજુ નદી કાંઠે આવા નવા તરાપા લગાવેલા છે અને ઉપર થઈને આપણે સામેની બાજુ ઉતરી જશું. અને જે સામે તમને બોટ દેખાય છે તે બોટમાં આપણે જવાનું રહેશે. તો ચલો ગાઈસ, આપણે હવે અહીંયાથી આગળની તરફ જઈએ. સુંદર મજાનો નજારો છે, તમે જોઈ શકો છો. સ્પ્રિંગ છે અને પાણીનું લેવલ ઓછું હોય એટલે આવા તરાપા મૂકવા પડતા હોય છે, નહીંતર આ જે નદી કાંઠો છે આ મંગલેશ્વર ગામ તરફથી આવે છે અને આપણે સામેની તરફ અહીંયા જવાનું હોય છે. જ્યારે પાણીનું લેવલ વધારે હોય ત્યારે આગળ સુધી બોટ આવતી હોય છે, પણ જ્યારે પાણીનું લેવલ ઓછું હોય એટલે અહીંયાથી આપણે જવાનું રહે છે. તો આપણે ચલો હવે અહીંયાથી જઈએ અને આજે સંપૂર્ણ નજારાને માણીએ અને તમને પણ આખો વિડીયો બતાવીએ કેવું લાગે છે, અને સારો લાગે તો વિડીયોને કમેન્ટ કરજો. તો ગાઈસ, કબીરવડથી મંગલેશ્વર છે ત્યાંથી કબીરવડનું અંતર એકથી દોઢ કિલોમીટરનું છે અને ઘણા શ્રદ્ધાળુઓ અહીં આવતા હોય છે અને આ કબીરવડની મુલાકાત કરતા હોય છે. જ્યારે તમે આ બોટની અંદર સામેના કાંઠે બેસીને જાઓ છો ત્યારે જ્યારે નર્મદા મૈયા આપણને આવકાર આપતી હોય તેવો ખૂબ સુંદર મજાનો દ્રશ્ય અને જે ઠંડી હવા ચાલે છે, ખૂબ મજા આવે છે. તમે જોઈ શકો છો બોટમાં પણ ઘણા લોકો બેઠા છે જે સામેના કાંઠે જઈ રહ્યા છે અને આ બોટની મજા માણી રહ્યા છે. ત્યારે આપણે પણ હવે સામેના કાંઠે જાઓ અને કબીરદાસ બાપુનો ઇતિહાસ પણ જાણશું ને જે આ નજારો છે અને આપણે માણીશું. એક વખત જરૂરથી અવશ્ય તમારે કબીરવડ આવવું જોઈએ અને આ જે મજા છે તેને માણવી જોઈએ. ત્યારે તો ગાઈસ, તમે જોઈ શકો છો આપણે સામેની બાજુને બાજુથી આવ્યા છીએ અને આ બોટમાં આપણે આવ્યા છીએ અને હવે આ બાજુ સામેની બાજુ આપણે જશું અને ખૂબ સુંદર મજાનું નર્મદા નદી વહી રહી છે અને આ વહેતી નદીમાં આપણે બોટમાં બેસીને જ્યારે આવીએ એટલે ખૂબ સુંદર મજાનો અદ્ભુત નજારો લાગે છે. તો ચલો હવે આપણે આગળની બાજુ જઈએ.
તો ગાઈસ, તમે જે આ નજારો જુઓ છો, જ્યારે ચોમાસાનું વાતાવરણ હોય એટલે અહીંયા આ સંપૂર્ણ જગ્યા પર પાણી ભરાઈ જાય છે અને એકદમ પાણી નજીકની આવી જાય છે. અને જે સામે સીડીઓ તમને દેખાય છે, જે સ્ટોલ દેખાય છે, ત્યાંથી આપણે ઉપરની તરફ જાશું. કીધું કે જો તમે પ્રકૃતિ પ્રેમી છો અને તમને આવું સુંદર અને કુદરતી નેચર જોવાની ઈચ્છા થતી હોય તો તમારે એકવાર ચોક્કસથી અહીંયા કબીરવાડ આવવું જોઈએ અને આ જે કુદરતી નેચર તથા વહેતી નર્મદા નદીનો જે નજારો છે તેને માણવા અવશ્ય તમારે આવવું જોઈએ. ચલો હવે આપણને ઉપરની બાજુ જઈએ અને આ નજા-, નજારાને માણીએ. ખૂબ સુંદર મજાનો નજારો છે. તો અંદરની બાજુ પ્રવેશતા તમને ખૂબ સુંદર મજાનું ભગવાન શિવજીનું શિવલિંગ જોવા મળી જાય છે અને ઘણા બધા વડવાઈઓ પણ તમને જોવા મળી જાય છે અને સ્ટોલ પણ ઘણા બધા જોવા મળી જાય છે. તમે તેને જોઈ શકો છો. તો ગાઈસ, આપણે ત્યાં બોટમાંથી ઉપરી ઉતરી અને ટાવર પર ચડીને આપણે આવી ગયા છીએ કબીરવડ. તો આ છે કબીરવડનો સુંદર નજારો. તમે નજારો તથા વડ વડવા જોઈને સમજી જ ગયા હશો કે કેવું નેચર છે. તો ખૂબ સુંદર મજાનું દ્રશ્ય છે. અહીંયા ખૂબ તમે જ્યારે આવો છો તો તમને એકાંતનો અનુભવ થાય અને અવશ્ય એકવાર તો તમારે કબીરવડ આવવું જોઈએ. ઘણી બધી વડવાઈઓ છે અને ખૂબ સુંદર મજાનું નજારો છે. બીજે ક્યાંય જાઓ કે ના જાઓ પણ તમારે એકવાર તો કબીરવડ અવશ્ય આવવું જોઈએ, કારણ કે જો તમે કબીરવડ આવશો તો તમારો ફેરો માથે પડવાનો નથી, કારણ કે વાતાવરણ એવું છે, નજારો એવું છે, કુદરતી સૌંદર્ય એવું છે અને જો તમે અહીં આવશો તો તમારે એક અલગ જ અનુભૂતિ તમને જોવા મળી જાય છે. તો અવશ્ય તમારે એકવાર કબીરવડ આવવું જોઈએ. તમે જોઈ શકો છો પ્રકૃતિ પ્રેમીઓ માટેનું એક સુંદર મજાનું સ્થળ છે અને ઘણી બધી ત્રણ હજાર કરતાં વધારે આ વડવાયું છે. તો તમારે અવશ્ય આ વડવાઈની મુલાકાત લેવી જોઈએ. તમે જોઈ શકો છો ઘણા બધા વડ છે, વડવાયું છે.
સામેની બાજુ પણ તમને ઘણા સ્ટોલ ને એવું જોવા મળી જાય છે, ત્યાં તમે ઠંડુ પીણું લઈ શકો છો. ત્યારબાદ તમે સામેની બાજુ જોશો તો તમને ગુરુ ગાદી પણ જોવા મળી જાય છે. જે સામેની બાજુ છે મંદિર તે ગુરુ ગાદીનું છે અને આ બાજુ તમને સેન્ટરમાં જે કબીરદાસ બાપુનું મંદિર છે તે મંદિર પણ જોવા મળી જાય છે. તો હવે પહેલાં આપણે કબીરદાસ બાપુના મંદિરની તરફ જઈએ અને બાપુના દર્શન કરીએ અને ત્યારબાદ એમનો ઇતિહાસ પણ જાણીએ. તો હવે આપણે આ મંદિરનો નીચેનો નજારો છે અને અહીંયા ઘણા બધા પિલર તમને જોવા મળી જાય છે અને આ એની છત છે. હવે આપણે અહીંયા બંને બાજુ સીડીઓ છે, તમને જોઈ શકો છો. અહીંયાથી આપણે ઉપરની બાજુ જવાનું રહેશે અને ત્યારબાદ આ બાજુથી પણ તમે જઈ શકો છો. તો ચાલો હવે આપણે ઉપરની બાજુ જઈએ અને કબીરદાસ બાપુના દર્શન કરીએ. તો ગાઈસ, આ છે કબીરદાસ બાપુનું મંદિર. સામેની બાજુ તમને કબીરદાસ બાપુની પ્રતિમા જોવા મળી જાય છે, તમે જોઈ શકો છો. ગાઈસ, તમે આજે કબીરદાસ બાપુના મંદિરની અંદરની બાજુ આવો છો તો ત્યારે કંઈક આ પ્રકારનું તમને દ્રશ્ય જોવા મળી જાય છે ને ઉપરની બાજુ પણ એક ઘુમ્મટ તથા જાળી મારેલી છે ને ખૂબ સુંદર મજાનો આ નજારો છે, તમે જોઈ શકો છો, એને પણ માણી શકો છો. તો આ મંદિર છે આ ખૂબ સુંદર મજાનું. તો આ સામે તમને જે દેખાય છે ત્યાં ગુરુ ગાદી છે, ત્યાં આપણે અંદરની બાજુ જઈએ. તો તમે જોઈ શકો છો સામેની બાજુ તમને દાસ બાપુની પ્રતિમા જોવા મળી જાય છે, નીચે ફોટા દેખવા મળી જાય. તુલસીદાસજી ગુરુ વિષ્ણુદાસજી કબીરવડ અને મહાન શ્રી ગોકળદાસ ગુરુ તુલસીદાસ કબીરવડ, એવું ખૂબ સુંદર મજાનું પ્રતિમા તમને જોવા મળી જાય છે અને સામે પણ તમને પ્રતિમા જોવા મળી જાય છે. તો કઈ રીતે અહીંયા આવ્યા અને કઈ રીતે વડવાઈ રોપી તેના આ ફોટા સ્વરૂપે તમને દેખાડવામાં આવે છે, બતાવવામાં આવે છે. તમે જોઈ શકો છો કબીરદાસ બાપુ જે વડવાઈની રોપણી કરે છે અને એ પ્રકારનું ચિત્ર દ્વારા તમને સમજાવવામાં આવે છે. અને અહીંયા જે એમનું જે જૂનું મંદિર હતું તે કેવું લાગે છે તે પણ તમને અહીંયા ફોટો દ્વારા બતાવવામાં આવે છે, તો તમે એને પણ જોઈ શકો છો. અને આ બીજા બંને બાજુ ફોટા છે, તો તમે એ પણ નિહાળી શકો છો, તેને પણ તમે જોઈ શકો છો. તો આ ખૂબ સુંદર મજાનું કબીરદાસ બાપુની જે ગાદી છે તે તમને અહીંયા ફોટા દ્વારા સમજાવવામાં આવે છે કે કયો
કબીરવડ છે, જે કે અહીંયા વડલા વડવાઈ છે, એનો ઇતિહાસ કંઈક એ પ્રકારનો રહેલો છે કે જે તે સમયે કબીરદાસ બાપુએ અહીં આવેલા અને અહીં આવ્યા બાદ એમને એક વડલાની ડાળનું એક દાંતણ કરેલું અને એ જે ડાળી હતી, ડાળખું હતું અને એ એની જે ચીરી હતી અને એક જગ્યા ચોપેલી અને એમાંથી ઘણી બધી વડવાઈઓ થઈ અને જે આખો વિસ્તાર છે તેમાં એ તે ફેલાઈ. આ જે વડવાઈઓ છે, જે વડલા છે તે ત્રણ એકરમાં ફેલાયેલી છે અને ત્રણ હજાર કરતાં વધારે આ ડાળીઓ એક વડવાઈમાંથી ફેલાણી છે. તો ખૂબ સુંદર મજાનું અદ્ભુત આ વડવાઈનો ઇતિહાસ રહેલો છે. કબીરદાસ બાપુ અહીં આજે એક ડાળી છે અને રોપેલી એનામાંથી ઘણું બધું આ જે વડવાઈની ડાળી છે તે અલગ અલગ સ્વરૂપે વિસ્તરણ પામેલી છે, જે ત્રણ હજાર કરતાં વધારે માનવામાં આવે છે. તો ખૂબ સુંદર મજાનો દર્શક મિત્રો આ નજારો છે, આ નજરાણો છે. ઘણા શ્રદ્ધાળુઓ અહીંયા આવે છે અને કબીરદાસ બાપુના દર્શન કરે છે અને આજે વડવાઈનો જે વિસ્તાર વિસ્તરણ પામેલું છે તેને પણ લોકો નિહાળવા માટે આવે છે. તો તમારે અવશ્ય એકવાર આવવું જોઈએ અને આ જે સુંદર મજાનો નજારો છે તેને પણ તમારે માણવો જોઈએ.
તો દોસ્તો, આ કબીરવડની ઉંમર અંદાજે પોણા છસો વર્ષ જૂનું માનવામાં આવે છે. અહીંયા કાર્તિકી પૂર્ણિમાએ વિશાળ મેળો ભરાય છે અને તે સમયે ઘણા શ્રદ્ધાળુઓ આવે છે. આ કબીરવડ લગભગ એક કિલોમીટર ગોળાકાર વિસ્તારમાં ફેલાયેલો છે. અહીંયા એટલા બધા વડ છે કે કોઈ આજ દિન સુધી ઓળખી શક્યું નથી કે એનું મૂળ સ્થળ કયું છે. એક કથા એવી પણ છે કે નર્મદા નદીના કાંઠે ધભા અને જીવા બે ભાઈઓ રહેતા હતા. સંતના આશીર્વાદથી મોક્ષ પ્રાપ્તિની ઈચ્છાથી પોતાની બધી સંપત્તિ વડમાં મૂકી દીધી અને તેઓ સાધુ સંતોની સેવામાં લાગી ગયા. આમ બંને ભાઈઓ પાંચથી સાત હાથ લાંબી ડાળી રોપી અને મહાત્માની પૂજા કરી તેઓ રોજ જળામૃત આ વડની સુકાઈ ગયેલી ડાળી પર રેડતા હતા. તેમ છતાંય આ વડ સુકાઈ જતો હતો. પછી સંતોને વાત કરી અને પછી કબીર સાહેબ આવ્યા અને તેમની પૂજા કરી અને તેમના ચરણામૃત સુકાઈ ગયેલી ડાળી પર રેડી. પછી ધીમે ધીમે ડાળીઓ ફૂટવા લાગી અને નવા પાંદડા આવવા લાગ્યા. ધીમે ધીમે આ વડલો ફેલાતો ગયો અને સમયાંતરે અહીંયા ત્રણ હજાર કરતા વધુ વડલાઓ થઈ ગયા. તેથી જ આખી આ જગ્યાને કહેવાય છે કબીરવડ.
જો દર્શક મિત્રો તમને અમારો આ કબીરવડનો વિડીયો સારો લાગ્યો હોય, તેમનો ઇતિહાસ સારો લાગ્યો હોય તો અમારી ચેનલને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવનારા તમામ નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળતી રહે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.